નમસ્કાર મિત્રો, GMADHAV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, youtube ચેનલમાં અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ત્રણેયમાં આપણે વીડિયો મૂકીએ છીએ. તો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પેજને ફોલો કરજો, યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં હું ખાલી શોર્ટ્સ વીડિયો મૂકું છું, રીલ્સને બે, અને આની અંદર આપણે યુટ્યુબમાં લોંગ વીડિયો પર આપણે મૂકીએ છીએ. હવે મિત્રો, GMADHAV કેમ જરૂરી છે એ મેં પ્રથમ વિડીયોમાં વાત કરેલી જ છે, બરાબર? નવા નવા અનુભવોની વાતો કરવાની છે. તો આજે આ વિડીયોમાં મિત્રો એવા જ એક અનુભવની વાત કરવાની છે. મજા આવશે તમને, જાણીને ખુશી થશે, કંઈક નવું જાણવા પણ મળશે. તો શરૂઆત કરીએ મિત્રો. તો બન્યું એવું, એક વખત હું એક જગ્યાએ જોબ કરતો હતો ત્યાંની વાત કરું છું. ત્યાં મિત્રો ટેબલ ઉપર એક દિવસ મારી ચાવી મુકાઈ ગઈ, બરાબર? તો એ ચાવી કોઈ સ્ટાફમાંથી કોઈ મિત્રની બેગમાં કોઈ રીતે, ગમે તે રીતે એમને મૂકી, કોઈ બીજાએ મૂકી, એમનાથી મુકાઈ ગઈ, એ વાત ખબર નથી, પણ એ ચાવી એમની બેગમાં મુકાઈ ગઈ અને એ ચાવી એમના ઘરે, બરાબર? અમે બધા છૂટી ગયા. છૂટ્યા પછી મિત્રો અડધો કલાક થયો, મેં તો ચાવી બધા શોધી, જ્યાં અમે બેસતા હતા ત્યાં બધા ચાવી શોધી, દરેક સ્ટાફ મિત્રને ફોન પણ કર્યો મેં કે ભાઈ મિત્ર, તમારી જોડે ચાવી આવી ગઈ છે, તમારી બેગમાં ભૂલે ચૂકે જોવત ખરા. એમને બધાએ ચેક કર્યું, બધાનો એવો રિપ્લાય કે ના, અમારા જોડે ચાવી આવી નથી. હું અને એક બીજો એક મિત્ર રોકાયો હતો, તો અમે બંને બહાર ઊભા રહ્યા. અંદર તો ચાવી હતી, બહાર ગયા, આ રીતે વાત કરી, અડધો કલાક થઈ ગયો. પછી હવે ચાવીનો કોઈ સ્કોપ નહોતો. તો મેં પછી મિત્રો શું કર્યું, મારા જીજાજીને ફોન કર્યો અને આખી વાત કરી અને એમને કીધું કે તમે ચાવી લઈ આવો બીજી, તો એ ચાવીથી પછી આપણે બાઈક ઘરે લઈ જઈએ. હવે મિત્રો એ જે મારા જીજાજી જે ગામમાં રહે છે ત્યાંથી મારું ગામ 6થી 7 કિલોમીટર થાય. હવે ત્યાંથી એ એમની જોડે એ વખત બાઈક એ નહોતું મિત્રો, તો એ વખત એમને આ કોઈ બીજાનું બાઈક લીધું, ત્યાંથી એ મારા ઘરે ગયા. હવે વિચારો મિત્રો, એ વખત પાછો ઘરે ફોન નહીં, તો આજુબાજુ કોઈના ત્યાં મેં ફોન કર્યો, મારા બેનને મેં વાત કરી, મેં કીધું આ રીતે આખી એક ઘટના થઈ છે, એમ ચાવી આપણી મારી ખોવાઈ ગઈ છે, તો તું ચાવી એમ કે શોધ અને જીજાજી ચાવી લેવા આવ ઘરે તો તું એમને પછી શોધીને આપ, તો એ અહીંયા મારા સુધી પહોંચાડ્યું. તો એને બી ઘરે ચાવી શોધી રાખી. મારા જીજાજી એમના ઘરેથી મારા ઘરે ગયા, ત્યાંથી ચાવી લઈને હું જ્યાં જોબ કરતો હતો ત્યાં આવ્યા.
મન ચાવી આપી. ચાવી પછી આપણે બાઇક ચાલુ કર્યું અને એ બાઇક લઈને અમે ઘરે ગયા. રાતે ફરી દરેક મિત્રોનો ફોન કર્યા, કીધું તમારી બેગમાં જોજો, ચાવી ભૂલે ચૂકે આવી ગઈ હોય તો ચેક કરો અને કાલે જે હોય મને વાત કરજો. તો એ બધા કહે સારું. બીજા દિવસ અમે બધા મળ્યા તો કોઈએ કંઈ કીધું નહીં. મેં તો વાત કરી પણ કોઈએ કશું કીધું નહીં. ત્રીજો, ચોથો, એમ મિત્રો 3-4 દિવસ પછી એક મિત્રએ સ્ટાફમાંથી કે આ ચાવી મારા બેગમાં છે આ તો એમ. પછી મેં કીધું હું 3-4 દિવસથી શોધું છું, તમે હવે મને કહો છો ચાવી મારા જોડે, બરાબર? મેં કીધું કશો વાંધો નહીં. હવે એ ચાવી મને આપી, બરાબર? અને પછી તો મિત્રો આ જે રૂટિનમાં જે આપણે બધું ચાલે એમ, હવે એ અત્યારે મારા મિત્ર છે જ, પરમ મિત્ર છે, અમારા વચ્ચે એવું કશું છે નહીં મિત્રો, અને હું તો એવું કશું રાખતો એ નથી. આ વાત અહીંયા આપણે હું પૂરી કરું છું. પણ હવે જે સમજવાનું છે મિત્રો એવું તમને કહું, ચાવી એમના જોડે ગમે તે રીતે હું તો કહું છું ગઈ, એનો મને કોઈ વાંધો નથી. પણ મિત્રો આપણે એક વસ્તુ ધ્યાન રાખો, હું એ દિવસે કેટલો હેરાન થયો, મારા જીજાજી ઘરે બધા હેરાન થયા. તો ભૂલે ચૂકે આપણાથી કોઈ હેરાન ના થાય એ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની મિત્રો. કારણ કે એ દિવસે મારો કેટલો ટાઈમ બગડ્યો, મારા બીજા કામ બી રહી ગયા, બરાબર? આ બધી વસ્તુ જોવા જેવી છે. હમણાં આપણો જ ટાઈમ બગડ્યો તો વિચાર આપણને કેટલું ખોટું લાગે. હમણાંની જ વાત કરું મિત્રો, સ્ટાફમાંથી મારો મોબાઈલ એ ગાયબ અને એક ચોપડો એ ગાયબ. ચોપડો તો એવી જગ્યાએ હતો કે ક્યારે હું મૂકું જ નહીં, બોલો. અને મોબાઈલ તો મળે, બંને વસ્તુ મળી ગઈ. પણ ધ્યાન એ બાબતનું મિત્રો રાખવાનું કે આપણાથી કોઈ હેરાન થવું જોઈએ નહીં. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે, શીખવા પણ મળ્યું હશે. તમે પણ આ રીતે બીજા કોઈને હેરાન નહીં કરો, બરાબર? કમેન્ટ કરજો, તમે કોઈ રીતે આ રીતે કોઈ દિવસ હેરાન થયા છો, કમેન્ટ કરજો. બસ આટલું જ આ વિડીયોમાં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.